તો નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો વીસ ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh goswami કહ્યું છે કે બંગાળની ખાડીની અંદર અત્યારે એક જોરદાર વાવાઝોડું બની રહ્યું છે ને આ વાવાઝોડાની અસર હવે પછીના દિવસોની અંદર મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી લઈ મધ્યપ્રદેશના વિસ્તારો અને મધ્ય ભારતના જે વિસ્તારો છે એની અંદર જોવા મળશે વાવાઝોડાની અસર. અને આ ચક્રવાતી વાવાઝોડાનું નામ શું આપવામાં આવ્યું છે તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને અરબ સાગરની અંદર પણ એક ચક્રવાતી ઘેરાવો બન્યો છે. અત્યારે ડીપ ડિપ્રેશન સુધીની સ્થિતિ બની છે. વેલમાર્ક લો પ્રેશરવાળી એરિયાવાળી સિસ્ટમ છે એ હવે આગળ વધી રહી છે, એટલે કે હવે ડિપ્રેશન સુધી પહોંચશે અને ડિપ્રેશનવાળી સ્થિતિ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાય એટલે વાવાઝોડાની અસર સર્જાતી હોય છે અને આ વાવાઝોડાની અસર અત્યારે બંગાળની ખાડીની અંદર જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર જોવા મળતી વાવાઝોડાની અસરના કારણે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, વિજયવાડાથી પોંડુચેરી, ચેન્નઈ, આ સાથે તમિલનાડુના ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ અત્યારે વરસાદની જે સૌથી મોટી લેટેસ્ટ આગાહી છે કે મધ્ય ભારતની અંદર એક સિસ્ટમ પહોંચી છે જે ગુજરાતમાં હવે વરસાદ લાવશે. દિવાળી નિમિત્તે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો દિવાળીના દિવસે પણ ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. કયા કયા જિલ્લાઓની અંદર હજી ગુજરાત રાજ્યમાં આવનારા બેથી ત્રણ દિવસ વાતાવરણની અંદર પલટો આવશે, કયા જિલ્લાઓની અંદર માવઠાની અસર દર્શાવવામાં આવી રહી છે અને કયા જિલ્લાઓની અંદર હજી તો મિત્રો વરસાદના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે, દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, આ જે ઘેરાવો બન્યો છે આ ઘેરાવો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર બન્યો છે, એટલે મુંબઈના વિસ્તારોની અંદર છે એ વરસાદ જોવા મળી રહ્યો છે. મુંબઈમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર જે આગાહી મળી છે એમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ પડ્યો છે, પરંતુ એ વરસાદની સ્થિતિ દક્ષિણ ભારતમાંથી આવશે. હવે દક્ષિણ ભારતમાંથી જે ચોમાસું આગળ વધી રહ્યું હતું એ હવે વાવાઝોડા સ્વરૂપે સિસ્ટમ આગળ વધી રહી છે, જેમાં અત્યારે નૈઋત્યનું ચોમાસું ભારતમાંથી તો વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ મધ્ય ભારત તરફથી વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ હવે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદરથી ચોમાસું વિદાય લઈ એ પહેલાં એક નવું વાવાઝોડું સક્રિય થયું છે ને આ વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી રહી છે અને આ વાવાઝોડું ખતરનાક સાબિત થઈ રહ્યું છે. તો વાવાઝોડાના કારણે છે એ મુંબઈ, મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે સિસ્ટમનો ઘેરાવો બનશે, એટલે આવનારા ત્રણ દિવસ પછી એટલે ચોવીસ, પચીસ અને છવ્વીસ આ ત્રણ દિવસ વરસાદની આગાહી ગુજરાત ઉપર પણ રહેશે. સાથે ઓક્ટોબર મહિનો પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો ઓક્ટોબરના મહિનાની અંદર અંતિમ દિવસોની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી છે. માવઠું પણ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે મિત્રો દિવાળીનો પવિત્ર દિવસ છે, પરંતુ માવઠાની અસરના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને નુકસાન થવાનો પણ વારો આવી શકે છે. તો માવઠાને લઈને પણ એક નવા સમાચાર મળી રહ્યા છે. સૌપ્રથમ તમને એ જણાવીએ, આ માવઠાનો માર છે મિત્રો, આ ત્રણ જિલ્લામાં ત્રણ દિવસ માટે આગામી ત્રણ દિવસની જે વરસાદની આગાહી છે એમાં જોર વધશે, દિવાળીની મજા બગડશે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી જાણી લો, કારણ કે માવઠાનો માર હવે ખેડૂતોને સહન કરવો પડશે. અત્યારે દિવાળીના તહેવારની ઉજવણી વચ્ચે ગુજરાતના હવામાનની અંદર મોટો પલટો છે એ આવ્યો છે, એની સંભાવના પણ છે. હવામાન વિભાગે વીસ, એકવીસ અને બાવીસ ત્રણ દિવસ ત્રણ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ પડે એની આગાહી વ્યક્ત કરી છે. આજ રોજ મિત્રો એટલે કે વીસ ઓક્ટોબરના રોજ સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો પર હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બાકી જોઈએ તો મિત્રો આજના દિવસે દક્ષિણ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે, જેમાં મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે સિસ્ટમ આગળ આવી હતી, દક્ષિણ ભારતની સિસ્ટમ એ બેંગ્લોર, બેંગલવી, મદુરાઈથી લઈ અને ચેન્નઈ સુધીના જે વિસ્તારોમાંથી આગળ આવી, ઓડિશાથી લઈ અને આંધ્રપ્રદેશ સુધીના જે વિસ્તારોને ઘેરાવો મજબૂત થઈ અને મધ્યપ્રદેશ સુધીના વિસ્તારો સુધી છે એ વાતાવરણની અંદર સતત પલટો આવતો હતો. પરંતુ એ પછી બેથી ત્રણ દિવસનું જે વાતાવરણ છે એ શુષ્ક રહ્યું હતું, એટલે સૂકા વાતાવરણની અંદર કોઈ પણ આગાહી નહોતી. પરંતુ હવે ફરી વખત વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે અને એ પણ ગુજરાત રાજ્યમાં કે જ્યાંથી ચોમાસાએ સત્તાવાર રીતે વિદાય લઈ લીધી છે. તો ગુજરાત રાજ્યમાં અત્યારે ચોમાસાની વિદાય હોવા છતાં પણ વરસાદ છે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં સુરત છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, તાપી, વાપી અને આ સાથે સાથે નવસારી, ભરૂચથી લઈ અને સુરતના ઘણા બધા એવા વિસ્તારો છે, રાજપીપળા છે, અમોદ છે, આ દરેક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે આજે પડવાની શક્યતા રહેલી છે. બપોર પછીનું વાતાવરણ હોઈ શકે તો તો રાત્રિ દરમિયાન છે એ વરસાદની વાતાવરણની આગાહી છે દર્શાવવામાં આવી છે. માવઠાને લઈને હવે સમાચાર જણાવી દઈએ તો માવઠું મિત્રો આવતીકાલે એટલે એકવીસ ઓક્ટોબરના રોજ દિવાળીના પછીના દિવસે દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને વલસાડની સાથે સાથે કેન્દ્રશાસિત પ્રદેશોમાં દમણ, દાદરાનગર હવેલીમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત અમદાવાદ સહિત અન્ય વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ છવાયેલું છે, જેને કારણે તહેવારોની મજા છે એમાં થોડોક ભંગ પડી શકે છે. વરસાદ તો પડશે મિત્રો, એ ફાઇનલ છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ સુધી માવઠાનો માર રહેલો છે. વરસાદ પડવાને લઈને આગાહી છે. આ વચ્ચે દિવાળીની ઉજવણી કરવી પણ અઘરી પડી જશે. દિવાળી એ ગુજરાતના સૌથી મોટો તહેવાર ગણવામાં આવે છે, પરંતુ આ વર્ષે હવામાન વિભાગની જે આગાહી છે એ મુજબ દક્ષિણ ગુજરાતના કેટલાય એવા ભાગો છે કે ત્યાં તહેવારની ઉજવણી કરવામાં આવે છે અને આ વચ્ચે માવઠાની અસર છે એ માર બની અને સામે આવશે. એટલે કે માવઠાની અસરના કારણે છે ઘણા બધા વિસ્તારોની અંદર જે ફટાકડા હોય કે પછી કોઈ પણ પ્રકારના એવા ઉજવણીના તહેવારો હોય તો એ નિમિત્તે જ્યારે પણ વરસાદ પડે છે તો એ રંગમાં ભંગ છે એ પાડતો હોય છે. હવે હવામાન વિભાગ દ્વારા વીસ, એકવીસ, બાવીસ આ ત્રણ દિવસ એટલે કે આ ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી રહી છે. તો આજે અત્યારની જે લેટેસ્ટ માહિતી છે તમને જણાવી દઈએ તો વીસ ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતના પાંચ મુખ્ય જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા સંભાવના સ્વરૂપે દર્શાવવામાં આવી રહી છે. જેમાં સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડ આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે અને આ વરસાદ દિવાળી પહેલાંની ખરીદી અને તૈયારીઓમાં અવરોધ લાવી શકે છે. દિવાળીના દિવસે સંઘ પ્રદેશ સહિત આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તો એ કયા કયા પ્રદેશ છે સૌપ્રથમ તમને જણાવી દઈએ. સૌથી મહત્ત્વની વાત એ છે કે આવતીકાલ એટલે કે ગુજરાત ઉપર જે છે એ ધોકાનો દિવસ, બેસતું વરસ અને દિવાળીના તહેવાર નિમિત્તે એક દિવસને પડતર દિવસ તરીકે ગણવામાં આવ્યો છે અને એ પડતર દિવસને આપણે ધોકાનો દિવસ કહીએ છીએ. આપણી ભાષામાં આ ધોકાનો દિવસ છે એ ખૂબ ખરાબ ગણવામાં આવે છે, સારો ગણવામાં નથી આવતો, કારણ કે આ દિવસની અંદર છે એ કોઈ પણ પ્રકારનો છે એ ભેદભાવ કે પછી વાતાવરણની અંદર પલટો આવે, આવા ઘણા બધા પરિબળોના કારણે કોઈ પણ લોકોની છે એ સાથે આ જે પડતર દિવસ છે એના કારણે ખરાબ કામ થઈ શકે. પરંતુ હવે વરસાદની આપણે અત્યારે આગાહી મેળવી રહ્યા છે તો વરસાદના ટોપિક રિલેટેડ માહિતી તમને જણાવી દઈએ તો વાતાવરણની અંદર જે પલટો આવ્યો છે, આ પલટો બંગાળની ખાડીની અંદર જે સક્રિય થયેલ ડિપ્રેશન છે એ વાતાવરણનો જે ઘેરાવો છે મજબૂત થયેલો હતો, પરંતુ એના કારણે ભેજનું પ્રમાણ જે કચ્છ તરફથી આવવાનું હતું, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, અરબ સાગરના દરિયાની અંદર અને ખાસ કરીને કરાચી અને પાકિસ્તાનના દરિયાની વચ્ચે જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું હતું એના ભેજવાળા વાતાવરણની ગરમી છે એ ગુજરાત તરફ આવવાની હતી, એટલે કે ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન સુધી મળવાની વાત હતી, પરંતુ એમાં કોઈપણ કારણોસર છે એ આ પ્રોજેક્ટ કેન્સલ કરવામાં આવ્યો. ત્યાર પછી વાતાવરણની અંદર પલટો આવ્યો અને વાતાવરણની અંદર જે પલટો આવ્યો ત્યારે ઘેરાવો મજબૂત બનેલો હતો દક્ષિણ ભારતની અંદર, એટલે દક્ષિણ ભારતવાળી જે સિસ્ટમ છે ધીમે ધીમે મુંબઈ તરફ આવે, મુંબઈના દરિયાકાંઠા તરફ આવે અને મુંબઈના દરિયામાંથી છે એ ગુજરાત સુધી પહોંચે. તો સૌથી મહત્ત્વની વાત એ છે કે દિવાળીના દિવસે મુખ્ય દિવસે પણ વરસાદની આગાહી યથાવત રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ પડશે. વાવાઝોડાની શક્યતા છે, વાવાઝોડાની આગાહી પણ કરવામાં આવી છે, પણ આ વાવાઝોડું છે એ ઉત્તર ભારત તરફ જવાની શક્યતા વધારે દર્શાવવામાં આવશે. ઉત્તરાખંડ તરફ જશે આ વાવાઝોડું અને અત્યારે આ વાવાઝોડાની અસર દક્ષિણ ભારતની અંદર અને બંગાળની ખાડીની વચ્ચેના જે વિસ્તારો દરિયાપટ્ટી વિસ્તાર ગણવામાં આવે છે, દરિયાપટ્ટી વિસ્તારની અંદર વધારે પડતી આગાહી છે દર્શાવવામાં આવે છે અને આ આગાહીના ભાગરૂપે વાતાવરણ ત્યાંનું પણ છે આ રીતનું દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે ખૂંખાર વાતાવરણ છે દર્શાવવામાં આવી રહ્યું છે. હજી પણ બેથી ત્રણ દિવસની અંદર વરસાદ પડશે અને વરસાદના કારણે જે તહેવારની મજા છે એ બગડશે, રંગમાં ભંગ પડશે. આ પ્રકારની ચોક્કસ માહિતી છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ તમને મળતી રહેશે. આજનો આ વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની ઉપયોગી માહિતી છે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળતી રહે.